હેલો મિત્રો, welcome back to Vaja hasu vlog. બધા જય માતાજી, હર હર મહાદેવ. તો અત્યારે હવે મસ્ત મજાનું બપોર ટાણું થઈ ગયું છે, હવે નાહી ધોઈને થઈ ગયા છે, ત્યાં જમવા જવાનું છે. મમ્મીને બધા વયા ગયા લગ્નમાં, તો અમે હવે ખાઈ આવીએ. ફોન આવી ગયો તો જમી આવીએ. એ રમડી કરી કરની પણ એ કાંઈ બાર બંધ કરે, એ કાંઈ તૈયાર થાય છે.
બાર બંધ કરો એ.
જોઈ લે, જોઈ લે, આ બંધ કરે. ક્યાં ભાઈ ગયો? ક્યાં મોડું થાય? તું વારી કે હું તને જાનમાં જવાનું છે તારે? આ શર્ટ કયો લેતો તા હું?
આ બંધ જ થતું.
કર દે, કર દે, કર દે, કર દે, કર દે, કર દે, કર દે.
બધી સાવીઓ ટ્રાય કરી લીધી.
થઈ જાય, થઈ જાય. તો તમે નબળા પડો.
તાળું તો લઈ લે અંદર સાઈડ કાઢે કોણ નાખી?
હે?
આનું તાળું લીધું?
એનું તાળું કામ આવું?
ડેલાનું. બારી બંધ નથી કરી, બોલો.
બોલો. ને ભાગતા થઈ ગયા, બોલો. લાઈ નથી તાળું. લાઈ તાળું નથી.
ક્યાં છે?
નથી. ગોત. ગોત. મન મમ્મી. ઝપાડ કાંઈ. એ ભાઈ, ધીરે હો ભાઈ. લે, બહુ વાર લગાડી ત્યાં. ઈ નો હાલે.
તો પછી ઓલાને કહેવાય ને, જતો આવતા.
એનો એવડું હે, એવડું. ભાઈ, ડેલે આગળ માર યો જોતો થાય તે. સગન ચંડી. બાલ છે, ઓય, ખાલી માર દે હું ન્યા. માર ઝપટ.
આનું માર, હું આનું માર તો ઓલાને તું માર દે.
ઝપટ કે નહીં.
હજુ ફોન આપ્યો.
હવે ઈને ફોન ને ઈને કરવું. સમજો, મસ્ત મજાનું ખાઈ પીને આવી ગયો, મસ્ત જોરદાર ખાવાનું હતું. બધાય લાગી હતી ભૂખ એટલે દાબી દીધું. ઓલા બે આમ ક્યાંક ગયા. હાય, અદો. અદો. પણ ડેલો બંધ કરી દેજે એમ કહો. ના, એ પંખાનું બટન બંધ કરી દેજે. ઓલા આમ કે કોઈ કરે. घर बरता है,
ચાલુ નથી થયું.
इसलिए चिकन भी नहीं खाया भाई ने। ये बाबूराव का स्टाइल है। કેમ હતું? કેમ? એક વાર, એક વાર.
પણ લઈને આવ્યા.
લે, લે. કહું કે એક વાર તો કે. તો હજી મમ્મી ને બધા ખાવાનું બાકી છે, તો એ બધા ખાઈ પીને આવશે. તો આપણે આરામ કરીએ. પછી દુકાન જાવ.
એ તારી એ જાડિયા એ એલા એ પેલા પણ લા ઝુકી છે જાડિયા લાગે લાગે લાગે.
ડેલો ટપીને આવ્યા. ડેલો પણ તો આખો જ દરવાજો ટપી.
દયા દયા ચાપલુસી દુડી ચાપલુસી. તો ચાલો મિત્રો, આપણે મમ્મી ના આવે તો એ મળીએ પાછા.
ઓકે.
તો તમે કેમ છો, મજામાં? તો પાછા ફરીથી જો આપણે વાળ બાળ કપાવીને આવી ગયા છે મસ્ત મજાના.
દાઢી વાડી કરાવી.
દાઢી વાડી કયો લગ ગયો જો તો. એ બોલા બોલા.
કેવો લાગે એમ બોલે.
હા હા. એ કુણાલ કુણાલ.
આવડે પણ ઉતારી.
ભલે કુણાલ, એ તમાર બેન અડવાનું નહીં હજો. હા, અડો તું તો અડતો જ નહીં આદમ ખાન. એ હેરખી રહે જ નહીં ત્યાં. શું તમારે એ નો જ રે, એ નો જ રે અહીંયા હેરખી. હા, પણ જાય ગરમી થઈ ગઈ. એ હો એ હા હાલે ગોળી તો હું કરું?
મેં ક્યાં ઘોડીમાં જ રાખી? મેં ઘોડીમાં જ ક્યાં રાખી પણ.
ઉતારતા હે પણ. ઉતાર તો શું કરવા?
હાલી પણ મોડું થાય.
મારું મોં નથી થતું. આમ તો બે હાથ દે.
ભૈયા.
એ હું નહીં ચડે, મને ન આવડે.
એ હસુ વે.
હવે ઈ પાકવાની થઈ જાય જતનભાઈ વાળી આ જરાક લીલી જેવી દેખાય ને. એ બધી હતી.
ઓલી ઓલી બી ઈ કઈ છે?
કઈ?
ઈ આ ઈ.
એ જતનભાઈ વાળી.
આ નીચે પડી.
કઈ?
અહીંયા પડી નીચે.
ઈ ઓલી મંજડા કેવી.
અચ્છા. આ બધી ઉપર જશે, ઉપર જશે થઈ ગઈ હતી.
કઈ? આ જો ને.
એકદમ આખી બગડી ગઈ.
કેટલી છે? બે.
બે ને ચાર ને છ, સાત, સાત છ થઈ. આમ રે, આમ રે અહીંયાથી.
હું તો આ બાજુ આવતો નથી.
હા, હવે.
એમાં તો એમાં
આ તો ફેંકી જ દેવી છે.
એમાં હજી બે તો એ દાગાવાળી થી તો ઈ થઈ જ જાય. જો આ પડી ઓલી સેલી લઈ લો.
સેલી લઈ લો, અહીં લઈ લો. જો.
સેલી જરી મારી.
સેલી. વળી સાંધાઈ.
ઓલું બોક્સ આવ્યું તે મમ્મી કે?
ઈ ઓલા રૂમમાં મૂક્યું. આમાંય સાંધો છે, પછી કેટલી કાઢી ગયો છે.
બધા સાંધા સાંધા જ છે.
સાંધો તો બહુ લાગે જ છે પણ.
ઈ જ કે.
આ સાંધો નથી હો, પેલું છે.
કોક સાંધા ના, કોક તો ખાલી ઓલું આમ હોય ઉપર ઈ.
ઓલી છે સાંધો.
એક.
બાપા, હવે.
ચાલ કંઈક સોનું રેવા દે બેગ ને બીજું શું કરવું? આમાં કેટલી કાઢવી જોઈએ?
એટલી રેવા દો ને ઘણી.
2, 4, 6, 7, 8, 9.
ક્યાં ચોકલેટ પડી?
હારી હોય જરાક હોય રહેવા દે ને.
એ જ કહું તો.
કાગળિયું છે મારું ખાતેલું.
કાલ બાર ખાવા પાછું ખાવા.
બસ એટલી તો ઘણી. હા મમ્મી?
એટલી બધી કાઢી?
મમ્મી?
પણ એ જરા જરા કાંદો હોય તો પછી શું કરવું? આ જો કંઈક.
હા પડી. લાવ યાર, હું ખાઈ જાઉં, લાવ. હું આવીને ખાઈ રેવા દે.
સાઈડમાં.
નહીં.
એમાં તો હવે તો ઇન્સ્ટોલ નથી થતી. હવે તો ઇન્સ્ટોલ નથી થતી.
તો ઈ થાય, ન થાય, મને ન ખબર.
તો આમાં પ્લે સ્ટોરમાં જોવો તો પબજી હજી ઇન્સ્ટોલ કરવાનું બતાવે તો આમાં નીકળી ગયું લાગે.
હા તો એ તો મમ્મી હવે એકવાર તો જાઓ તો કરવી જ પડશે ગમે
આ બધું શું છે? ગીટ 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 ગીટ. આ એ ગેટ ગેટ તમારે ઇન્સ્ટોલ કરવી હોય તો.
તે. એક વાર તો એ હવે ડાઉનલોડ કરવી જ પડશે.
આ થયું?
નહીં, એ ઓલી જે થતી હતી.
મેં એક આઈને કાઢવાનું ક્યાં કર્યું તું?
એ હવે બહુ હું આવું ને ઓય, પછી નેટ ચાલુ કરીને આપણે ડાઉનલોડ તો કરવી જ પડશે એક વખત, એ ફાઇનલ છે. ત્યાં સુધી તમારી એ નહીં થાય. જ્યારે ગમે એનું હોટસ્પોટ કરશો એટલે તમારે ડાઉનલોડ થાય ને બીજા નેટ ઉપર છે ભાઈ રે મારે.
તું ઓલો એ બે દેવડા.
ચંબુ. કીના?
મારા.
ચલો ચલો. તો મિત્રો, આપણે હું અત્યારે દુકાન આવી ગયો ને પપ્પા હવે જઈશ ઘરે જમવા. તો આપણે તો અત્યારે જરાય મન નથી ખાવાનું, જરાય ભૂખ નથી, એટલે હવે બધા ખાય. કેરી બેરી મમ્મીને કહેજે બેરી બેરી રાખજો આપણે આટલું કેરીને દૂધ પી લે બસ. ઓહો હો હો, આ ખોટું શું ને સારી કોઈ કેરી ખાઈ લે હું ખાલી, બસ એટલું ઘણું, કેમ કે અત્યારે પેટ ફૂલ હે, કાંઈ અંદર જાય એમ નથી. તો આપણે જઈએ હમણાં. પપ્પા જરાક જમવા ગયા છે, એ જમીને આવશે હમણાં અડધી કલાકમાં, પછી આપણે જશું ઘરે. એ આવી જાય ત્યારે કેરી મરી ગઈ, મમ્મીને કીધું એટલે એ હવે ખાય ને પછી હુઈ જાઉં હું. એ પાછો નવો શરૂ થાય.
જો આપણે ઘરે આવી ગયા છે હવે ને આપણે ખાવાનું તો મને નહોતું, પણ કંઈક થઈ ગયું છે ખાવાનું કર્યું થોડુંક આમ. આપણે રોટલો ને એવું કંઈ નથી, બટેટાની ઓલી ત્રાડ ખાઈએ છીએ, સોયા સ્ટિક છે, કેરી છે, મમરા, દૂધ. એટલે આપણે ખાઈ લઈએ થોડુંક થોડુંક છે, એટલે ઘણું છે, એટલે આપણે ખાઈ લઈએ હવે મસ્ત મજાનું. આવતું ભાઈ અમારે માથે ઊભા છે, કંઈક લેવા ઊભા છે. હું લેવા ઊભા છે? હે હાય, ચોર ચોર ચોર. ચાલો ખાઈને આપણે મળીએ પાછા. પડી ગયો.